લાયન સ્કેટિંગ ક્લબ દ્વારા ચારસો ને પંદર કિલોમીટરની સ્કેટિંગ યાત્રાનો બાળકોએ વિધિવત પ્રારંભ કર્યો. લાયન સ્કેટિંગ ક્લબ દ્વારા ભાવનગરથી દ્વારકા સુધીના ચારસો ને પંદર કિલોમીટરના રૂટ ઉપર સ્કેટિંગ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં સ્કેટિંગ ક્લબના છ વર્ષથી લઈને પંદર વર્ષ સુધીના સત્તર બાળકોએ ઉમળકાભેર ભાગ લીધો હતો. આ યાત્રાનું પ્રસ્થાન નીલમબાગ, ભાવનગર ખાતેથી કરવામાં આવ્યું હતું.
આગળ સ્ટેજથી પાછળ જતા રહેજો. પેરેન્ટ્સ બધાને નમ્ર વિનંતી છે કે
અમારા વતી શાલ ઓઢાડીને સન્માન કર
ગાડી રે.
આદરણીય યુવરાજ સાહેબ શ્રી અરુણભાઈ ગોંડલિયા લાલભા, જે આ એકસો ને બે વર્ષ જૂની અમારી ગણેશ ક્રીડા મંડળની સંસ્થા છે, એમના પ્રોત્સાહક શ્રી કૃષ્ણકુમાર સિંહજીના વંશજ શ્રી યુવરાજ.
રાધાનો એ શ્યામ, શબરીનો છે રામ. રાધાનો એ શ્યામ, શબરીનો છે રામ. મને માયા માયા. રાધાનો એ શ્યામ, શબરીનો છે રામ. રાધાનો એ શ્યામ, શબરીનો છે રામ. ગાડી.
વાળા. શ્રી રાધે.